Okay, roll.
હાલો સાહેબ, આજે 31st છે, એની અંદર કેટલી ટીમ રાખવામાં આવી છે, શું કહીશ?
સમગ્ર મોરબી જિલ્લાની લગભગ 550 જેટલા પોલીસ જવાનો, દરેક પોલીસ સ્ટેશનમાં એક એક ટીમ અને મોરબી શહેરમાં લગભગ છ ટીમો અમે બનાવેલી છે. અલગ અલગ પોઈન્ટ ઉપર, જેમ અત્યારે તમે જોઈ રહ્યા છો તેમ, કાળા કાચની ગાડી, મોડિફાઈડ સાયલેન્સરવાળી, નંબર પ્લેટ વગરની, અલગ અલગ ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરતા હોય એવા વ્હીકલોની અમે આજે ચેકિંગ કરી રહ્યા છીએ. કોઈ નશાકારક વસ્તુ મળી જાય તો પણ અમે અને પીધેલી હાલતમાં જો વાહન ચલાવશે તો પણ અમે કાયદેસરની કાર્યવાહી કરીશું. સતત 2 દિવસથી આ કાર્યવાહી ચાલુ છે અને લગભગ અમે પહેલા દિવસે લગભગ 29 તારીખે પણ 1 લાખ રૂપિયા જેટલો દંડ કરેલો છે. બીજા દિવસે પણ લગભગ 1 લાખ રૂપિયા જેટલો દંડ છે અને આજે પણ લગભગ એટલો થઈ જશે. સાથે સાથે વાહનો પણ ડિટેન કરીએ છીએ. વાહનો, કાળા કાચની ગાડી, સાયલન્સર, અલગ અલગ પ્રકારના વાહનો અહીંયા ચેક કરવામાં આવે છે. સાથે સાથે અત્યારે એલસીબી અને એસઓજી જે છે એ ફાર્મ હાઉસ અને અલગ અલગ રેસ્ટોરન્ટ, ધાબા અને રિસોર્ટ છે ત્યાં પણ ચેકિંગની કાર્યવાહી ચાલુ છે. જરૂર પડે ડ્રોન પણ, અહીંયા એટલું બધું કંઈ દેખાતું નથી, પણ જરૂર પડશે તો ડ્રોનનો પણ ઉપયોગ કરવામાં આવશે.